માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં હશે. તો અત્યારે વાગી રહેશે બપોરના 12 અને વરસાદ ચાલુ છે મિત્રો. અને આપણે જ્યાં તો દાડીએ કપાસ વીણવા છૂટી ગયા છીએ, હવે જાય છે ઘરે. એ પાછળ આ અમારું બોનું છે અને ચાલુ છે વરસાદ. તો આખા કપડાં લીલા થઈ ગયા છે, પલળી ગયા છીએ કારણ કે વરસાદ ચાલુ હતો. અને આ છે એડા, બાજુમાં વાવેલા એડા સારા છે. અને હા, બધું બતાવું રો. એડા પાસે તુવેર વાવેલી, પણ તુવેર દેખાતી નથી, દેખાય તો જોઈ લો. અને આ છે અશ્વિનભાઈ, કે કેવું છે અશ્વિનભાઈ તમારે?
લાઈક કીજીએ, સબસ્ક્રાઇબ કીજીએ,
ઓર કુછ?
શેર કીજીએ.
અને આ છે અમારો રોડ. આ રોડ અદગામથી પેદસપુરા જાય છે, 5 કિલોમીટર દૂર છે પેદસપુરા અદગામથી. આ જો આગળ જાય છે રા. અને આપણને જેવું આવડે એવું બોલું છું મિત્રો. સારું લાગે તો લાઈક કરજો, શેર કરજો અને બધા મિત્રોને શેર કરવા ના ભૂલતા મિત્રો.
સબસ્ક્રાઇબ કહેવાય એમાં. આવડે?
નથી આવડતો મને બ્લોગ બનાવતા,
સબસ્ક્રાઇબ કહેવાય.
સબસ્ક્રાઈબ કહેવાય, સબસ્ક્રાઈબ.
નાઈ બોન કે કેવા માંગો છો?
અને આ છે કપાસ, કપાસ પણ ફાટી ગયો છે, વરસાદ બંધ.
ના કહેવાય.
હવે મને આવડે એવું બોલો, આ આપણી ભાષા કેવી છે, આવી ભાષા છે આપણી.
ગુજરાત
કપાસ વીણી એવો થઈ ગયો છે એમ બોલા.
કપાસ વીણેવો થઈ ગયો છે મિત્રો, જોઈ શકો છો.
તમારે આવવું હોય તમારે આટલા આવી પહોંચી જાય.
એટલે તું બોલ, તને આવડતો એટલે તને આવી.
ભાડો છે ને હું પછી એમ દેખતા આવ્યું મારે એમ નવ દે.
તું ચડાવેલા આપણો.
અને અમે વાયતી જાર ને અમે અડધી જાર વાઢી છે અને અડધી બાકી છે. આજ મારા પપ્પાને બધા ગયા છે ગામ.
અને દેખો આપણો હાથ કેવા પલળીને ફોગે કે ફોગાઈ ગયા.
દેખો દેખો
નાઈ પણ કંઈક કહેવા માગે છે તો નાઈ પણ શું કહો છો? કોને શરમ ના હોય આમાં?
કે સબસ્ક્રાઇબ.
તુલીબોન તમે કહેવા માગો છો? તુલીબોન ના પાડે છે, શરમાય છે.
હું તો કહું છું ગાય, સંજય ભાઈની ચેનલને બહુ બહુ સપોર્ટ કરજો. સંજય સ્કોર્પિયો લેવા માંગે છે તો એનું સપનું પૂરું કરજો.
અને આ છે સલકી, સલકી છે મિત્રો, જોઈ શકો તમે. અને પાંચ ટટકડા આવશે મિત્રો, જોઈ શકો તમે. અમારા બ્લોગમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ ના ભૂલતા. જય માતાજી મિત્રો. ટટકા જાય છે, રૂ ભરીને જાય છે મિત્રો. ચલો મિત્રો, આપણે આ બ્લોગ સમાપ્ત કરીએ. અમારા બ્લોગમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતાજી.